જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારા ચેનલ Beena's Creation Gujaratiમાં. આજે આપણે બનાવીશું પ્રસાદ માટે બે અલગ અલગ રીતે મીઠાઈની રેસીપી. તો સૌ પ્રથમ તો આપણે કાજુની ફરાળી મીઠાઈ બનાવીશું અને ત્યાર પછી આપણે ગોળ ચૂરમાના લાડુ બનાવીશું, જે રેગ્યુલર મીઠાઈ છે. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ. વિડીયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો. અહીં મેં સૌ પ્રથમ તો મિક્સીનો જાર લીધો છે, તેનામાં મેં છ જેટલા કાજુ લઈ લીધા છે. તો છ કાજુમાંથી જ આજે આપણે એકદમ ટેસ્ટી એવી મીઠાઈ બનાવીશું અને બધાને ભાવશે એટલી ટેસ્ટી બનાવીશું. તો અહીં મેં અડધો કપ જેટલી લીધી છે ખાંડ અને બે એલચી લીધી છે, તો તેને મેં મિક્સીના જારમાં એડ કરી દીધી છે. ત્યાર પછી ખાંડ એડ કરી દઈશું. તો એકસો પચીસ એમએલનો જે કપ આવે તેનાથી જ મેં માપીને ખાંડ લીધી છે. જો તમારા પાસે એ કપ ન હોય તો તમે કોઈ પણ એક વાટકીનો માપ સેટ કરી લેજો તો પણ ચાલશે. તો અહીં મેં બધું જ ફાઇન પીસી લીધું છે, તમે જોઈ શકો છો. અને એ પાવડરને આપણે ડીશમાં ટ્રાન્સફર કરી લઈશું અને ત્યાર પછી આપણે ફરી પાછા એ જ મિક્સીના જારમાં લઈ લેવાનું છે ટોપરાનું ખમણ. જી હા ફ્રેન્ડ્સ, તો અહીં મેં અડધા કપ જેટલો ટોપરાનો ખમણ લીધો છે. ધ્યાન રાખજો કે ટોપરાનો જે ખમણ છે એ વાસી ન હોવો જોઈએ, એકદમ ફ્રેશ જ લેવાનો છે. તો તેને પણ મેં મિક્સીના જારમાં એકદમ સરસ એવો ફાઇન પાવડર કરી લીધો છે. તો તેને પણ આપણે ડીશમાં ટ્રાન્સફર કરી લઈશું અને ત્યાર પછી આ બધી જ સામગ્રીને એકદમ સરસ રીતે હાથની મદદથી મિક્સ કરી લેશું. બધું સરસ એકદમ મિક્સ થઈ જવું જોઈએ તો એકદમ ટેસ્ટી એવી આ મીઠાઈ બનશે અને ફક્ત ચારથી પાંચ જ મિનિટમાં આ મીઠાઈ તમે બનાવીને રેડી કરી લેશો અને બહુ કોસ્ટલી પણ નહીં બને. અહીં આપણે સામગ્રીમાં ફક્ત છ કાજુ લીધા છે, ખાંડ લીધી છે અને ટોપરાનું ખમણ લીધું છે અને આ છે મિલ્ક પાવડર. તો તે પણ મેં હાફ કપ જેટલો જ લીધો છે. તો આ સામગ્રી માટે ફક્ત એક જ માપ વાપરવાનું છે. જો તમે પહેલી વખત પણ મીઠાઈ બનાવતા હશો ને તો પણ તમે આસાનીથી આ મીઠાઈ બનાવી લેશો. તો મિલ્ક પાવડરને પણ એકદમ સરસ એવું મેં મિક્સ કરી લીધું છે અને હવે આપણે દૂધ ઉમેરવાનું છે. તો અહીં મેં થોડું એવું દૂધ લઈ લીધું છે, તો એક એક ચમચી જેટલું દૂધ તમને ઉમેરતું જવાનું છે, વધારે નથી ઉમેરવાનું. જો વધારે દૂધ પડી જશે તો ઉપરથી તમને ટોપરાનું ખમણ અથવા તો મિલ્ક પાવડર એ ઉમેરવાની જરૂરત પડશે. તો ટેસ્ટ જે છે થોડો ઉપર નીચે થઈ જશે. તો અહીં તમને થોડું થોડું જ દૂધ ઉમેરવાનું છે અને મિક્સ કરતું જવાનું છે. તમે જોઈ શકો છો કે વન ફોર્થ કપ જેટલો મેં અહીં દૂધ લીધું છે, પણ એનામાંથી પણ આ દૂધ બચ્યું છે. લગભગ ત્રણથી ચાર ચમચી નાની એવી દૂધ વપરાણું છે. તો થોડું થોડું દૂધ ઉમેરતું જવાનું છે અને તેનો ડો રેડી કરી લેવાનો છે. તો અહીં તમે જોઈ શકો છો કે મેં તેનો ડો રેડી કરી લીધો છે. હવે આપણે તેનામાં એક ચમચી જેટલું ઘી ઉમેરવાનું છે. તો વધારે નથી ઉમેરવાનું, ફક્ત એક જ ચમચી જેટલું ઘી ઉમેરી દેવાનું છે. એનામાં એકદમ સરસ એવી શાઇનિંગ આવી જશે ઘીથી અને ટેસ્ટ પણ બહુ સારો એવો આવશે. તો ઘી ઉમેરીને આપણે હાથની મદદથી એકદમ સરસ એવો ફરી પાછો આ ડોને મસળી લેવાનો છે, એટલે તમારી જે મીઠાઈ છે એકદમ સ્મૂધ બનશે અને એકદમ મલાઈદાર બનશે. તો અહીં તમે જોઈ શકો છો કે હું એકદમ સરસ રીતે તેને મસળી રહી છું. એકદમ ઇઝી છે આ મીઠાઈ બનાવવાની અને ગેસ ચાલુ કર્યા વગર બનાવવાની છે અને ફક્ત ચારથી પાંચ જ મિનિટમાં આ મીઠાઈ બની જશે. તો એકદમ સરળ છે, જરૂરથી બનાવીને ટ્રાય કરજો, ટેસ્ટ બધાને ખૂબ જ ભાવશે. તો અહીં ડોને એકદમ સરસ એવો રેડી કરી લીધો છે. તો હવે આપણે અહીં મીઠાઈનો શેપ આપવાનો છે. તો આ મીઠાઈમાં તમે ગમે તે શેપ આપી શકો છો, પેંડાનો પણ શેપ આપી શકો છો અને રાઉન્ડ શેપમાં બરફી જેવા પણ તેના કટ કરી શકો છો અને જે કાજુ રોલ આવે છે તો એ ટાઈપના કાજુ રોલ પણ રેડી કરી શકો છો. તો આજે આપણે આ કાજુથી જ મીઠાઈ બનાવી છે અને ઓછા કાજુથી બનાવી છે, તો તમે તેને કાજુ રોલનું નામ આપી શકો છો. તો અહીં તમે જોઈ શકો છો કે થોડા થોડા ડોના મેં અહીં કાજુ રોલ બનાવવા માટે શેપ આપી દીધા છે આ રીતના. તો આ રીતના શેપ આપીને આપણે આ મીઠાઈને પંદર વીસ મિનિટ પંખા નીચે મૂકી દેવાની છે, એટલે જે ઉપર ઘી રિલીઝ થાય છે તે બધું જ સૂકી જશે અને આ મીઠાઈ એકદમ સરસ એવી થોડી ડ્રાય થઈ જશે અને જે પોચી હશે એ થોડી કડક થઈ જશે. ખાવામાં એકદમ સોફ્ટ જ રહેશે, પણ આ એકદમ જે ઢીલી છે એ પંદર મિનિટ પંખા નીચે સૂકવી લેશો એટલે એકદમ સરસ એવી ઠીક થઈ જશે. તો પંદર મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે તેના ઉપર ચાંદીનો વર્ક લગાડીશું. તો બજાર જેવો જ લુક આપવા માટે મેં અહીં ચાંદીનો વર્ક લગાડ્યો છે. જો તમને ન લગાડવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને જ્યારે ચાંદીનો વર્ક લગાડો ત્યારે ખૂબ જ ધ્યાન રાખજો, પંખો ચાલુ ન હોવો જોઈએ, નહીંતર બરોબર સરસ એવું લાગશે નહીં અને બધું જ ચાંદીનો જે વર્ક છે એ બધું જ વિખાઈ જશે અને હાથમાં પણ ચોંટી શકે છે. તો ધ્યાનથી આપણે ચાંદીનો વર્ક લગાવવાનો છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે એકદમ ટેસ્ટી એવી આપણી કાજુની મીઠાઈ બનીને બિલકુલ રેડી છે. તો તેને આપણે કાજુ રોલના કટ આપી દઈશું તો એકદમ બજાર જેવી જ લાગશે. કોઈ પણ નહીં કહે કે આ મીઠાઈ ઘરે બનાવી છે અને કોઈ પણ બેચલર આ મીઠાઈ ઇઝીલી બનાવી શકે છે અને ટેસ્ટમાં તો ખૂબ જ સરસ લાગે છે. ઓલરેડી ટોપરાનો ટેસ્ટ બધાને ભાવતો હોય છે, સાથે સાથે આપણે કાજુ ઉમેર્યા છે, ખાંડ ઉમેરી છે, મિલ્ક પાવડર ઉમેર્યો છે અને આ મીઠાઈ કેટલી સોફ્ટ બની છે આગળ હું તમને વિડીયોમાં બતાવીશ અને આગળ પણ તમે જોઈ લીધું છે કે કેટલી સોફ્ટ બની છે. તો ફ્રેન્ડ્સ, છે ને એકદમ ઇઝી રેસિપી, કેટલી ઇઝી છે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો હું તમારા માટે આવી જ ઇઝી નવી નવી મીઠાઈઓની અથવા તો ફરસાણની રેસિપી લાવતી રહીશ. તો ફ્રેન્ડ્સ, આ મીઠાઈને આપણે ડીશમાં સર્વ કરી દઈશું. આ મીઠાઈ તમે ફ્રીજમાં સ્ટોર કરી શકો છો, ફ્રીજની બહાર સ્ટોર કરી શકો છો. આ મીઠાઈ આઠ દસ દિવસ સુધી બિલકુલ ખરાબ નહીં થાય. ઉપરથી આપણે તેને વધારે ગાર્નિશ અને એકદમ સરસ એવો બજારનો લુક આપવા માટે પિસ્તાની ગાર્નિશિંગ કરીશું. તો પિસ્તાના નાના નાના એવા સ્લાઇસ કરી લીધા છે અને ઉપરથી મેં ગાર્નિશ કરી મૂક્યા છે. તો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો છે આજનો મીઠાઈનો આ વિડીયો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ફ્રેન્ડ્સ, અહીં હું તમને એક મીઠાઈ તોડીને બતાવીશ. તમે અહીં જોઈ શકો છો કે કેટલી સોફ્ટ બની છે. મોઢામાં નાખતા જ ઓગળી જાય તેવા આજે આપણે બનાવીશું ટ્રેડિશનલ રીતે ગુજરાતી ગોળ ચૂરમાના લાડુ. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ. વિડીયો જરાય પણ ગમે તો લાઇક જરૂરથી કરી દેજો. તો ચાલો રેસિપી સ્ટાર્ટ કરીએ. તમે અહીં જોઈ શકો છો કે એકદમ સોફ્ટ એવા આપણા લાડવા બનીને રેડી થયા છે. તો પરફેક્ટ માપ સાથે તમારા સાથે આ રેસિપી શેર કરીશ. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ. તો અહીં મેં બે કપ જેટલો ઘઉંનો લોટ લઈ લીધો છે. તો અહીં તમે ઘઉંનો કકરો લોટ પણ લઈ શકો છો અને રેગ્યુલર જે રોટલીનો લોટ હોય એ પણ તમે લઈ શકો છો. મેં અહીં રેગ્યુલર જે રોટલીનો લોટ હોય તે લઈ લીધો છે. તેનામાં બે ટેબલ સ્પૂન જેટલો તેલનો મોણ ઉમેરી દીધો છે. અહીં તમે ઘીનું પણ મોણ ઉમેરી શકો છો અને તેલનું પણ ઉમેરી શકો છો. તો અહીં બે ટેબલ સ્પૂન ઘણું થઈ જશે અથવા તો તમે મુઠ્ઠી પડતું પણ મોણ ઉમેરી શકો છો. મુઠ્ઠી પડતું મોણ ઉમેરશો એટલે તમારા જે લાડુ છે એકદમ સરસ એવા મોઇસ્ટ બનશે અને મોઢામાં મૂકતા જ ઓગળી જશે એટલા પોચા બનશે. તો અહીં પાણી નાખીને તમે અહીં જોઈ શકો છો કે મેં કઠણ લોટ બાંધી લીધો છે. તો આ રેસિપી માટે આપણે કઠણ જ લોટ બાંધવાનો છે. અહીં તમે જોઈ શકો છો કે કેટલો કઠણ લોટ બાંધેલો છે.
તો બહુ ઢીલો પણ નથી રાખવાનો, જેટલો કઠણ લોટ હશે એના મુઠિયા સારા એવા બનશે. તો અહીં આપણે થોડો એવો લોટ તોડી લેવાનો છે અને ત્યાર પછી આપણે તેના નાના નાના એવા લુવા કરીને તેનામાંથી આપણે મુઠિયો બનાવી લેવાનું છે. તો ચાર જે આંગળી હોય આપણી એને દબાવવાથી એકદમ સરસ આ ટાઈપનું શેપવાળું મુઠિયું બની જશે. તો ફરી પાછું એક હું બીજું બનાવીને તમને અહીં બતાવીશ. તો તમે જોઈ શકો છો કે બીજું પણ મુઠિયો બનીને રેડી થઈ ગયો છે. તો આ જ રીતે આપણે બધા જ મુઠિયા અહીં બનાવી લેવાના છે. તો અહીં તમે જોઈ શકો છો કે મેં અહીં બધા જ મુઠિયા બનાવીને રેડી કરી લીધા છે. તો હવે આપણે તેને ફ્રાય કરીશું. તો ફ્રાય કરવા માટે મેં અહીં તેલ લઈ લીધું છે. તમે તેને ઘીમાં પણ તળી શકો છો. તો મેં અહીં તેલ વાપર્યો છે. તો તેલ જેવું ગરમ થાય એટલે આપણે તેનામાં બધા જ મુઠિયા જેટલા આવે એટલા આપણે બધા જ ઉમેરી દેવાના છે અને ગેસની ફ્લેમને આપણે સ્લો કરી દેવાની છે. સ્લો ફ્લેમ ઉપર જ આપણે આ મુઠિયા તળવાના છે, એટલે મુઠિયા જે છે અંદરથી એકદમ સરસ એવા ફ્રાય થઈ જશે. અને જો તમે હાઈ ફ્લેમ ઉપર તળી મૂકશો તેને તો ઉપરની જે પરત છે એ બળી જશે અને અંદર કાચા રહી જશે. તો અંદર કાચા રહી જશે તો એ લાડુ ખાવાની બિલકુલ મજા નહીં આવે અને એ લાડુ મોઢામાં ચોંટશે. એટલા માટે અંદરથી પણ એકદમ સરસ એવા ફ્રાય થઈ જાય એના માટે ગેસની ફ્લેમને સ્લો કરી દેજો અને સ્લો ફ્લેમ ઉપર જ તમે મુઠિયાને તળવા માટે મૂકી દેજો. તો અહીં તમે જોઈ શકો છો કે મુઠિયાનો કલર જે છે એ ચેન્જ થઈ ગયો છે. તો આ ટાઈમે આપણે તેને બહાર કાઢી લેવાના છે. તો ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે તેને તળવાના છે. હવે અહીં મુઠિયાના આપણે ઠંડા થાય એટલે નાના નાના એવા કટકા કરી લેવાના છે, એટલે આપણે તેને પીસવામાં વધારે વાર ન લાગે. તો અહીં તમે જોઈ શકો છો કે મેં મિક્સીનું જાર લઈ લીધું છે. તેનામાં આપણે મુઠિયાના જે કટકા છે એ ઉમેરી દઈશું અને મિક્સીનું ઢાંકણ ઢાંકીને આપણે તેને ચર્ન કરી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો કે એકદમ દરદરું મેં તેને પીસી લીધું છે. આનાથી પણ તમે ઝીણું પીસી શકો છો અને ન પીસાતું હોય તો પછી આ રીતના તમે હરવારો લઈને તેનામાં છાણી લેવો, તો એકદમ ઝીણો એવો પાવડર થઈ જશે. અને જો તમને હરવારાથી ન છાણવું હોય તો તમે એમને એમ લાડુમાં આ જે મુઠિયા છે એ વાપરી શકો છો. તો અહીં તમે જોઈ શકો છો કે મેં બંને રીત તમને બતાવી છે કે ડાયરેક્ટલી મેં તેને પીસીને એડ કરી દીધું છે અને હરવારાથી પણ તમે તેને છાણીને લઈ શકો છો. તો અહીં મેં થોડું એવું ઝીણું જ પીસ્યું છે, જેથી કરીને આપણે તેને વધારે છાણવાની જરૂરત ન પડે. હવે જે કઢાઈમાં આપણે મુઠિયા તળ્યા હતા તેનામાં આપણે ઘી લઈ લેવાનું છે. તો અહીં મેં પોણા કપ જેટલો ઘી લીધો છે. તો બે કપ ઘઉંનો લોટ હોય તો પોણા કપ જેટલો ઘી લઈ લેશો તો પણ ચાલશે અને વધારે ઘીવાળા લાડુ જોઈતા હોય તો તમે એક કપ જેટલો ઘી વાપરી શકો છો. પણ આપણે આજે ગોળવાળા લાડુ બનાવી રહ્યા છીએ તો ગોળવાળા લાડુમાં વધારે ઘીની જરૂરત નહીં પડે. જો ખાંડવાળા બનાવતા હોય તો તમને વધારે ઘીની જરૂરત લાગશે.
તો અહીં મેં ડ્રાયફ્રૂટને તળી લીધું છે લાડુમાં એડ કરવા માટે. તો આ ગાર્નિશિંગ માટે હું તેને તળી રહી છું. તો કાજુ અને બદામને મેં એકદમ સરસ એવા ક્રિસ્પી થાય અને તેનો કલર ચેન્જ થાય ત્યાં સુધી તળીને બહાર કાઢી લીધા છે. હવે મેં અહીં એક કપ જેટલો ગોળ વાપર્યો છે, તો ગોળને મેં અહીં સમારી લીધો છે. તો બે કપ ઘઉંના લોટની સામે આપણે એક કપ જેટલો ગોળ લઈ લેવાનું છે અને જો વધારે જ તમે મીઠું ખાતા હોય તો થોડો એવો વધારે ગોળ ઉમેરી દેજો, સવા કપ જેટલો. પણ આ માપ પ્રમાણે એકદમ સરસ એવા ટેસ્ટી બનશે. તો હવે આપણે ગોળને ઘીમાં ઉમેર્યા બાદ તેને મેલ્ટ કરી લેવાનું છે. તો અહીં આપણે કોઈ પણ ચાસણી નથી કરવાની, ગોળનો પાયો નથી કરવાનો. આપણે ફક્ત ગોળ મેલ્ટ થાય એટલે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. બાકી કડાઈ ગરમ હશે એટલે આપોઆપ ગોળ જે છે એકદમ સરસ એવો મેલ્ટ થઈ જશે. તો અહીં તમે જોઈ શકો છો કે ઓલમોસ્ટ ગોળ જે છે એ મેલ્ટ થઈ ગયો છે. તો અહીં આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આ મિશ્રણને આપણે તળેલા મુઠિયા જે પીસીને રાખ્યા હતા તેનામાં એડ કરી દઈશું. તો અહીં મેં બધું જ મિશ્રણ ગોળનું અને ઘીનું ઉમેરી દીધું છે. હવે આપણે લાડુને વધારે ટેસ્ટી બનાવવા માટે જામફળ પાવડર ઉમેરી દઈશું અડધી ચમચી જેટલો, અને પાંચ ચમચી જેટલી આપણે અહીં એલચીનો પાવડર ઉમેરી દેવાનો છે. તો તેનાથી પણ એકદમ સરસ એવો આ લાડુનો ટેસ્ટ આવશે. તો આ બે ઇન્ગ્રીડિયન્ટ ગોળ ચૂરમાના લાડુમાં જરૂરથી ઉમેરજો. હવે આપણે અત્યારે જ ગોળ અને ઘી ઉમેર્યું છે મિશ્રણમાં, તો તે બહુ જ ગરમ હશે. તેના માટે આપણે થોડી વાર માટે ચમચાથી તેને ચલાવી લેવાનું છે. બધું જ ચમચાથી આપણે મિક્સ કરી લેવાનું છે. તો અહીં જે તેલવાળો ઝારો હતો તેને જ મેં લઈ લીધો છે અને તેનાથી હું તેને મિક્સ કરી દઈશ, એટલે આપણે લાડુ બનાવીએ ત્યારે આપણા હાથ ન બળે. તો ડાયરેક્ટલી આ મિશ્રણમાં આપણે હાથ નથી નાખવાનું. તો અહીં તમે જોઈ શકો છો કે બધું સરસ એવું મેં મિક્સ કરી લીધું છે અને નવ શેકું ગરમ છે આ બધું. તો હવે હું તેના લાડુ બનાવીશ. તો બહુ ઇઝી રીત છે લાડુ બનાવવાની અને ચાસણી કર્યા વગર અને કોઈ પણ માથાકૂટ વગર તમે આ રીતે લાડુ બનાવશો તો પહેલી જ વખતમાં તમારા પરફેક્ટ લાડુ બનશે. તો થોડું એવું મિશ્રણ આપણે લઈ લેવાનું છે અને બંને મુઠ્ઠીમાં આપણે દબાવી દબાવીને આ લાડુને વાળી લેવાનું છે. તો લાડુ જે છે એ બિલકુલ છૂટું નહીં પડે અને જ્યારે તમે તેને દબાવશો એટલે ઘી થોડું છૂટું પડશે, એટલે એકદમ સરસ એવા શાઇનિંગવાળા આ લાડુ બનશે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવો ગોલ શેપમાં મેં તેનો લાડુ બનાવી લીધો છે. હવે આવી જ રીતના આપણે બધા જ લાડુ બનાવી લઈશું. ઉપર આપણે જે કાજુ બદામ તળીને રાખ્યા હતા તે આપણે ઉપર લગાવીશું, એટલે જોવામાં પણ આ લાડુ એકદમ ટેમ્પટિંગ લાગે.
તો તમે અહીં લાડુને કોઈ પણ શેપ આપી શકો છો. તો અહીં મેં બધા જ લાડુ બનાવી લીધા છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. આપણો ટાઈમ વધારે ખોટો ન થાય એટલા માટે મેં આ વીડિયો સ્કીપ કરી નાખ્યો છે. તો ફક્ત એક જ લાડુ કેવી રીતના બનાવવો એનો વીડિયો જ મેં તમારા સાથે શેર કર્યો છે ફ્રેન્ડ્સ. તો અત્યાર સુધીમાં વીડિયો જરાય પણ ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો એક લાઇક જરૂરથી કરી દેજો. હવે અહીં મેં થાળીમાં લાડુને સર્વ કરી દીધા છે અને ઉપરથી આપણે ખસખસ એડ કરી દઈશું, એટલે એકદમ લાડુ જે છે એ બજાર જેવા જ લાગે અને ખસખસનો ટેસ્ટ આ લાડુમાં ખૂબ જ સરસ એવો આવે છે. તો થોડી ખસખસ ઉપરથી જરૂરથી ઉમેરજો. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણા એકદમ ટેસ્ટી એવા ગોળ ચૂરમાના લાડુ. તો આ લાડુને તમે બનાવીને એક મહિનો દોઢ મહિના સુધી ડબ્બામાં સ્ટોર કરી શકો છો, બિલકુલ ખરાબ નથી થતા, કારણ કે આપણે તેને ઘીથી બનાવ્યા છે એટલા માટે. અને એક લાડુ હું તમને તોડીને બતાવીશ કે કેટલો સોફ્ટ બન્યો છે અને આવવા ને આવવા જ રહેશે તમે જ્યારે પણ તેને ખાશો. તો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો છે વીડિયો મને જરૂરથી કોમેન્ટ કરજો. ગમે તો લાઇક કરજો, શેર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો આવા જ નવા નવા વિડીયોઝ માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આપણે ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે, એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching this video.